હવે તમે આ જે પાછળ જોવો છો ને, આ રિલાયન્સનું મહાકાય મશીન છે. આ મશીનના કારણે જામનગરની સાપરની પીજીવીસીએલની ટીમે પાંચ થી વધુ ગામડાઓની લાઇટ કાપી નાખી. અહીંયા આગળ પાંચ થી વધુ થાંભલાઓમાં પકડથી એના કર્મચારીઓએ લાઇટ કાપી, આઠ થી વધુ થાંભલાઓની લાઇટ કાપી. અત્યારે અમે આમરા ગામના સૌ ગ્રામજનો સ્થળ ઉપર આવ્યા અને સ્થળ ઉપર આવીને જોયું ને, પેલા તો આને મેં આજ અત્યારે અત્યારે પાંચ વાગ્યા છે, આજથી મેં ચાર સાડા ત્રણ કલાક પહેલા મેં પીજીવીસીએલ ના ડેપ્યુટી ઇન્ચાર્જને ફોન કર્યો કે શા કારણોસર લાઇટ વહી ગઈ છે? મને કે દિલીપભાઈ, દસ જ મિનિટમાં લાઇટ આવે છે. ઉલ્લુ બનાવે છે પાછા. તમે ભાજપ સરકારનું અને રિલાયન્સની જેવી મહાકાય કંપનીઓનો ગુલામ બનીને કામ ના કરો. તમે કેટલા રૂપિયા લીધા પાંચ ગામના લોકોને હેરાન કરવા માટે? પાંચ પાંચ છ છ કલાક સુધી આવી મહાકાય મશીન ના નીકળે ત્યાં સુધી તમે એના તાર તોડી નાખો છો. શા કારણોસર નાના માણસોને હેરાન કરો છો? આપણો પ્રશ્ન એ જ થાય છે. અને જ્યાં સુધી અમે તો જવાબદાર વ્યક્તિ અત્યારે સાપર પીજીવીસીએલ આખું ફર્યા, અંદર કોઈ જવાબદાર વ્યક્તિ નથી. હવે મહાકાય સાધનો નીકળે એટલે આખું આજુબાજુના પાંચ ગામના સાધનોની લાઇટ વહી જાય. એટલે ક્યાંક ને ક્યાંક આ નિ- નિંભરું તંત્ર, પાછા એના એના કર્મચારીઓ, એના એના અધિકારીઓ ફોનમાં ઉલ્લુ બનાવે કે દસ મિનિટમાં લાઇટ આવે. કોઈ પણ આમરા, વસઈ, બેડ, રાવલસર અને સરમસ, આ પાંચ ગામને છેલ્લા છ કલાક થયા લાઇટ નથી. અને આ આ આ એક મહાકાય મશીન કાઢવાના કારણે આની આગળ હું તમને અહીંયા આવો, મારી સાથે આવો, પાંચ તમને થાંભલા બતાડું. પાંચ થી વધુ થાંભલા તોડી નાખવામાં આવ્યા છે, આ તાર તોડી નાખવામાં આવ્યા છે. આ જોઈ શકો. હવે આ સિસ્ટમ બદલવાની જરૂર છે. આ સિસ્ટમ આમાં નાના માણસો માટે કોઈ સરકાર, અત્યારે હાલ ભાજપની સરકાર છે, ભાજપની સરકાર અત્યારે આ નાના માણસો હેરાન થાય છે, એના નેતાઓ એમનેમ આરામથી સૂતા હશે, સામાન્ય ગરીબ માણસો જ હેરાન થાય. જો આ થાંભલો જોઈ લ્યો, જો આ તાર કાયદેસર પકડથી કાપવામાં આવ્યા છે. રસ્તે લ્યો ભાઈ, જો આ તાર પડ્યા, આ તાર પડ્યા છે, દેખાણા હવાલી કર લ્યો. હવે આ થાંભલાની લાઈટ તોડી નાખી. આવી રીતના આગળ પાંચ થી વધુ થાંભલાઓની લાઈટ તોડી નાખી છે. આ સાપર પીજીવીસીએલ આવી રીતના દર વખતે લગભગ અઠવાડિયામાં ચાર વાર રાતના બબે ત્રણ ત્રણ કલાક સુધી લાઈટ વહી જાય છે. શા કારણોસર? તો કે આ મહાકાય સાધનો આવા નીકળતા હોય ને એટલે આના આગળથી પેકેજ લીધેલો છે કે પછી નાના મા- નાના માણસો બિલ નથી પડતા? તમે કારણ રજૂ કરો. અને શા કારણોસર તમે થાંભલાઓના તાર તોડી નાખો છો? અત્યારે નાના માણસો હેરાન થાય છે. અત્યારે હાલ ચોમાસું, છેલ્લા પંદર દિવસ થયા તો આમ જામનગરમાં વરસાદ પણ નથી પડ્યો, છતાં પણ અત્યારે આના ગ્રામજનો કોઈ બિચારો નાનો માણસ ફોન કરે ને તો એમ કે દસ મિનિટમાં આવી જશે ને એક જગ્યાએ તાર તૂટી ગયો છે. હકીકતમાં સાપર પીજીવીસીએલ આ થાંભલાના તા- તાર કાપી નાખે છે. અમે હમણાં સ્થળ ઉપર આવ્યા હતા ત્યારે વીસ થી વધુ કર્મચારીઓ અહીંયા તાર તોડતા હતા. વિચાર કરો, કારણ કે આ મશીનને કાઢવા માટે.
હવે પાંચ ગામના લોકો જે પાંચ છ કલાકથી હેરાન થાય છે એનું જવાબદાર કોણ? ભાજપ સરકાર કે પછી પીજીવીસીએલ કે રિલાયન્સ? કોણ આમાં જવાબ દે? અને એના માટે અમે જરૂર પડતા હમણાં સવારે અમે ઉચ્ચ અધિકારીને આનું લેખિતમાં પણ મોકલશી. અને જો હવે આ પછી આગળ આવું થશે તો સાપર પીજીવીસીએલ ધરણા ઉપર બેસશે સીધા. હજી અત્યારે અમે આ ગ્રામજનો વીસ થી વધુ સંખ્યામાં આવ્યા હતા, પણ આગામી સમયમાં જો આવા બનાવ બનશે એટલે અમે પાંચસો થી વધુ સંખ્યામાં આવી અને પીજીવીસીએલ નો ઘેરાવ કરશી, તાળાબંધીનું કાર્યક્રમ કરશી. આખી પીજીવીસીએલ ની ઓફિસમાં કોઈ નથી. હવે આ વ્યક્તિ એમ કહે છે કે હું જવાબ દેવા માટે હું છું, તમારે શું કામ છે? અમે પૂછવામાં પૂછવા આટલું કરી તો ભાઈ ફોનમાં ફોનમાં બીજી કોકના કોકને ફોન કર્યા રાખે તો જવાબ દો ને કે ભાઈ અમારા પાંચ ગામની લાઈટો શું કામ ગઈ છે? વાં તમે આઠ ગામના થાંભલાના તમે તાર તોડી નાખ્યા છે રિલાયન્સનો ગુલામ બનીને અને મોટું મશીન એનું કાઢવા માટે. અને હજી સવારે બાર વાગ્યા સુધી લાઈટ નથી આવી શકવાની. આજે પાંચ કલાક લાઈટ બંધ છે, તમે જવાબ દેતા નથી. આખી ઓફિસમાં કોઈ જવાબદાર વ્યક્તિ હાજર નથી. અને અમને આ આ જે કાંઈ જવાબદાર વ્યક્તિ અમે કોલ કરી હતી, છેલ્લા ચાર કલાકે ફોન કરી હતી કે સાહેબ બાર વાગ્યાની લાઈટ ગઈ છે તો પંદર મિનિટમાં આવી જાય દિલીપભાઈ, પંદર મિનિટમાં. આ ઉલ્લુ રમાડવાના ધંધા છે. હકીકતમાં આ સરકાર અને આ સિસ્ટમને બદલવાની જરૂર છે. આ આખી સરકારે છે ને આવી સિસ્ટમ આખી બનાવી રહી છે. કેટલા રૂપિયા લીધા છે આ પીજીવીસીએલે કે રિલાયન્સ એક સાધન કઢાવી દેવાનું, આઠ થાંભલાના તાર તોડી નાખવાના, પાંચ થી વધુ ગામડાઓને લાઈટોથી વિહોણા રાખવાના. બિલ ટાઈમે તો બધાના ઘરો ઘર પહોંચી જાય છે આ લોકો. એટલે આ લોકોને સબક શીખડાવવો ખૂબ જરૂરી. જ્યાં સુધી છે ને કોઈ જવાબદાર વ્યક્તિ નહીં આવે ત્યાં સુધી અહીં જ બેઠા રહેશે પીજીવીસીએલ કચેરીએ.
એમ આવી જાય હપ્તા.
ઉપલા પાંચ થી વધુ ગામડાઓને છેલ્લા પાંચ કલાકથી લાઈટ નથી. અને એ શા કારણોસર?
અને
ક્યાંય થાંભલા પડ્યા નથી, ક્યાં તાર તાર તૂટ્યા નથી. પીજીવીસીએલ સાપર પીજીવીસીએલ રિલાયન્સ નું ગુલામ બની અને આઠ થાંભલાના તાર કાપ્યા છે એક મશીન કાઢવા માટે. એ તાર અત્યારે પાંચ કલાક થયા તો કાપેલા જ છે, અને હજી પણ એ જે પ્રમાણે કાપેલા છે ને એ પ્રમાણે પાંચ કલાકથી વધુ સમય થશે ને, મતલબ અત્યારે રાતના જોવા જઈએ તો સાડા ચાર પાંચ વાગ્યા છે, હજી મને લાગે છે સવાર બપોર બાર વાગ્યા સુધી આ લાઈટ નહીં
કોણ કોણ ભાઈ નોકરીમાં છે?
મીટિંગ પર કોણ કોઈ છે?
આવે. અને આ લોકોની રોજની સમસ્યા છે. જ્યારે જ્યારે રિલાયન્સ નું કોઈ મોટું સાધન આવવાનું થાય ને ત્યારે આલીકોરના ગામડાઓની લાઈટ આ લોકો કાપી નાખે છે. એટલે સાપર પીજીવીસીએલ રિલાયન્સ નું ગુલામ છે કે ભાઈ જનતાને તમે આ બિલ લેવા આવો છો ત્યારે તો તમે આ બધી વાત નથી કરતા કે તમે કેટલા કપાય છે એના અમે કાપી લેશી, તમને જેટલા હેરાન થાય છો એટલા કાપી નાખશી.
કોણ કોણ નોકરીમાં કોણ કોણ હાજર?
મીટિંગ પર કોણ છે? રજિસ્ટર અધિકારી કોણ?
આ પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એક પ્રકારનું લોકોને હેરાન કરવા માટેનું આ લિમિટેડ કંપની આ આ છે. અત્યારે રિલાયન્સ નું એક મોટું જળા મોટું મહાકાય સાધન આવતું હતું ને એટલે આઠ થાંભલાને લાઈટો કાપી નાખવામાં આવી. વિચાર કરો, સામાન્ય લોકો અત્યારે ગરીબ વર્ગના લોકો જે આને પૂરેપૂરતું બિલ આપે છે અને જો બિલ ના આપે ને તો આ સત્તા પક્ષ અને હાથો બનાવીને કઈ રીતના બિલ ઉઘરાવે છે ને પોલીસને આગળ કરીને એ પણ અમને ખબર છે. નાના નાના લોકોને હેરાન કરે છે બિલના નામે. અને અત્યારે પાંચ થી વધુ ગામડાના લોકોમાં છેલ્લા પાંચ કલાકથી લાઈટ નથી ને અત્યારે આઠ થાંભલાઓના લાઈટો કાપી નાખવામાં આવી છે. એટલે આ આ કેટલી અત્યારે નીચ કક્ષાનું આ આ પીજીવીસીએલ આ આ ચાલ્યું ગયું છે. એનામાં આપણે બધી ક્યાંય ઓફિસોમાં કોઈ જવાબદાર અધિકારી નથી.
ઓફિસ બધું દેખાય ખાલી છે, હે નહીં.
અત્યારે રાતના સાડા ચાર વાગ્યા છે, એક વાગ્યાની લાઈટ નથી.
મેં આને કઈ મંજૂરી લીધી હોય હે ભાઈ? આને કઈ મંજૂરી?